પોલીસને જાણે કરવા માટે ધંધા ઓછા હતા તો ગૃહ રાજ્યમંત્રીએ નવો ધંધો શીખવ્યો વરઘોડાનો. કાયદામાં ક્યાંય જેનો ઉલ્લેખ નથી એ વરઘોડાને ખરેખર રિકન્સ્ટ્રક્શન કહેવાય છે. પણ અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીનો વરઘોડો કાઢવાની ભૂલ પોલીસે કરી અને તેનાથી આખા ગુજરાતને સમજાયું કે વરઘોડો અને રિકન્સ્ટ્રક્શનમાં તફાવત શું હોય છે. માટે મારે હવે કદાચ વ્યાખ્યા કરી સમજાવવાની જરૂર નથી કે બંનેની વચ્ચે તફાવત શું હોય છે. વળી વરઘોડાની શરૂઆત બાદ આરોપ સામે આવ્યા હતા કે પોલીસે વરઘોડો નહીં કાઢવા માટે રૂપિયાની માંગણી શરૂ કરી છે અને નવો વેપાર ચાલુ કર્યો છે. ત્યારે આ વાતને રાજકીય આક્ષેપ કહી તે વાતના છેદ ઉડાવી દેવામાં આવતા હતા. પણ હવે તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એક જાંબાઝ કર્મચારીએ એસીબીના મહેમાન બની આ વાતને સમર્થન આપ્યું છે કે ખરેખર પોલીસે વરઘોડાનો વેપાર શરૂ કર્યો છે.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Ahmedabad Crime Branchની પરાક્રમી કામગીરી તો આપણે અવારનવાર જોઈ હશે અને જોતા પણ રહીએ, પણ આજે ક્રાઇમ બ્રાન્ચના પરાક્રમી કર્મચારીનું કારસ્તાન જોવાનું છે. તો વાત કંઈક એવી છે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી અમનકુમાર સંજયકુમાર ચૌહાણ હાલ એન્ટી કરપ્શન બ્યુરોના મહેમાન બન્યા છે અને એસીબી હાલ ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ અમનકુમારની બરોબરની ખાતિરદારી કરી રહી છે, કારણ કે આ પરાક્રમી મહાશયે જુગારનો કેસ નહીં નોંધવા અને આરોપીઓનું સરઘસ નહીં કાઢવા માટે રૂપિયા ચાર લાખની માંગણી કરી હતી. નવી ખુલેલી સરઘસની આ દુકાનનો નોંધાયેલો કદાચ આ પહેલો કિસ્સો છે જેમાં સરઘસ નહીં કાઢવા પોલીસે પૈસાની માંગણી કરી અને પકડાઈ ગઈ હોય. તો આ અમનકુમારે સરઘસ નહીં કાઢવા અને જુગારનો કેસ નહીં નોંધવા ફરિયાદી પાસે રૂપિયા ચાર લાખની જે માંગણી કરી હતી તેમાં મોટું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું. રૂપિયા એક લાખમાં આખરે સોદો નક્કી થયો હતો. આ માટે એડવાન્સ પેમેન્ટ રૂપિયા પાંત્રીસ હજાર મેળવી પણ લીધું હતું અને બાકી રહેતી પાસઠ હજારની રકમની ક્રેડિટ આપી હતી. આમ નવા શરૂ કરેલા વેપારમાં બાકીની સિસ્ટમ અમનકુમારને એસીબીના મહેમાન બનાવવાની હતી. કદાચ તેની જાણ આ પોલીસ કર્મચારી અમનકુમારને નહીં હોય, અન્યથા આવી ભૂલ થાય નહીં. ખેર, નવા નવા વેપારમાં આવું તો ચાલતું રહેવાનું. બાકી રહેલી રકમની ઉઘરાણી કરવા ગયેલા અમનકુમારને ફરિયાદીએ એસીબીને રંગે હાથ પકડાવી દીધો છે. ટૂંકમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીએ વરઘોડો નહીં કાઢવા ભ્રષ્ટાચારની રકમ માંગી અને એસીબીએ તેને ભેરવી દીધો છે, એટલે કે કાયદાના સકંજામાં કસી લીધો છે. પરંતુ આ કિસ્સો એ આરોપને સમર્થન આપે છે કે પોલીસે વરઘોડો નહીં કાઢવા માટે નવો વેપાર શરૂ કર્યો છે. ત્યારે વિચાર એ આવે છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વરઘોડાની સિસ્ટમના નિવેદનો આપી જાણે અજાણે ક્યાંક આ નવા વેપારનું પ્રમોશન તો નથી કરી નાખ્યું ને?
આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર અને ઘણું બધું એ આપણને પહોંચવા જેવું છે તે અમે પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ. માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.